જય કિસાન મિત્રો આજે જુનાગઢ જિલ્લા પંચાયત ખાતે આવી જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ભટ્ટ સાહેબની આજે રૂબરૂ મુલાકાત લીધી સમગ્ર જુનાગઢ જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળી એટલે કે માંડવી વાવી છે એનું ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવેલ છે અને આ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ સરકાર તરફથી સેટેલાઇટ દ્વારા સર્વે કરી ખેડૂતોએ જે જે પાકનું રજીસ્ટ્રેશન કરાયું છે એ જ પાકનું વાવેતર કરેલ છે કે કેમ એનો એક ડિજિટલ ક્રોપ સર્વે થાય છે આખા જુનાગઢ જિલ્લાના લગભગ તમામ તાલુકામાં અનેક ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રકારનો પાક તમારા ખેતરમાં ઉપલબ્ધ નથી એટલે કે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો મગફળી તમારા ખેતરમાં સેટેલાઇટમાં નથી દેખાતી આવા પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો છે આખા જિલ્લાના ખેડૂતો વતી આજે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને મેં રજૂઆત કરી છે ગાંધીનગરના પણ જે અધિકારીઓ છે એમને ફોન કર્યો છે આ બાબતે એમના તરફથી એવું સૂચન આપવામાં આવ્યું છે કે જે ગ્રામ સેવકો છે ગામડાના એને સૂચના સરકારી તંત્ર તરફથી આપી છે કે જે જે ખેડૂતોને ટેકાના ભાવના રજીસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વેમાં મેસેજ આવ્યા છે એ તમામ ખેડૂતો વતી એક અરજી આપી અને ગ્રામ સેવકને આપવાથી ગ્રામ સેવક છે એ સ્થળ ઉપર જઈને ખેતર ઉપર જઈને ગામડી જે જે ખેડૂતોના પ્રશ્ન આવ્યો છે એનું નિરાકરણ આવતા આવનારા બે ત્રણ દિવસમાં કરી નાખશે તો આ પ્રકારનું એમણે કામગીરીનું મને માહિતી આપી છે આપણે આશા રાખી અને બધાને હું વિનંતી કરું છું કે ગામના ગામ સેવક જે હોય એને આ જવાબદારી સોંપવામાં આવી છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામ સેવકોને એક લેખિતમાં સામાન્ય સિમ્પલ અરજી આપવામાં આવવાની રહેશે કે આવા પ્રકારના ફેરફાર અમારા ખાતામાં બતાવે છે આવો મેસેજ બતાવે છે તો એ આધારે ગ્રામ સેવક રૂબરૂ જઈ અને કરી શકશે આ સિવાય ખેડૂતો પોતે પણ કરી શકે માટેની એક એપ્લિકેશન છે જેમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય અને ઇન્ટરનેટ આવતું હોય અને જેમને ફાવતું હોય એ લોકો પોતે પણ કરી શકે છે અમારી સાથે આજની આ રજૂઆતમાં આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય શ્રી કૈલાસભાઈ સાવલિયા અને શ્રી રાકેશભાઈ સાવલિયા પ્રભાતપુર ગામના સરપંચ સહિત અમારી ટીમ પણ આજે આ રજૂઆતમાં સામેલ રહી છે જય કિસાન જય જય કિસાન મિત્રો આજે જૂનાગઢ જિલ્લા પંચાયત ખાતે આવી જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ભટ્ટ સાહેબની આજે રૂબરૂ મુલાકાત લીધી સમગ્ર જુનાગઢ જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળી એટલે કે માંડવી વાવી છે એનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલ છે અને આ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ સરકાર તરફથી સેટેલાઇટ દ્વારા સર્વે કરી ખેડૂતોએ જે જે પાકનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ જ પાકનું વાવેતર કરેલ છે કે કેમ એનો એક ડિજિટલ ક્રોપ સર્વે થાય છે આખા જુનાગઢ જિલ્લાના લગભગ તમામ તાલુકામાં અનેક ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રકારનો પાક તમારા ખેતરમાં ઉપલબ્ધ નથી એટલે કે મગફળીનું રજીસ્ટ્રેશન કરાયું હોય તો મગફળી તમારા ખેતરમાં સેટેલાઇટમાં નથી દેખાતી આવા પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો છે આખા જિલ્લાના ખેડૂતો વતી આજે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને મેં રજૂઆત કરી છે ગાંધીનગરના પણ જે અધિકારીઓ છે એમને ફોન કર્યો છે આ બાબતે એમના તરફથી એવું સૂચન આપવામાં આવ્યું છે કે જે ગ્રામ સેવકો છે ગામડાના એને સૂચના સરકારી તંત્ર તરફથી આપી છે કે જે જે ખેડૂતોને ટેકાના ભાવના રજિસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વેમાં મેસેજ આવ્યા છે તમામ ખેડૂતો વતી એક અરજી આપી અને ગ્રામ સેવકને ગ્રામ સેવક છે એ સ્થળ ઉપર જઈને ખેતર ઉપર જઈને ગામડી જે જે ખેડૂતોના પ્રશ્ન આવ્યો છે એનું નિરાકરણ આવનારા બે ત્રણ દિવસમાં કરી નાખશે તો આ પ્રકારનું એમણે કામગીરીનું મને માહિતી આપી છે આપણે આશા રાખીએ અને બધાને હું વિનંતી કરું છું કે ગામના ગામ સેવક જે હોય એને આ જવાબદારી સોંપવામાં આવી છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગામ સેવકોને એક લેખિતમાં સામાન્ય સિમ્પલ અરજી આપવામાં આવવાની રહેશે કે આવા પ્રકારનો ફેરફાર અમારા ખાતામાં બતાવે છે આવો મેસેજ બતાવે છે તો એ આધારે સેવક રૂબરૂ જઈ અને કરી શકશે આ સિવાય ખેડૂતો પોતે પણ કરી શકે માટેની એક એપ્લિકેશન છે જેમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય અને ઇન્ટરનેટ આવતું હોય અને જેમને ફાવતું હોય એ લોકો પોતે પણ કરી શકે છે અમારી સાથે આજની આ રજૂઆતમાં આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય શ્રી કૈલાસભાઈ સાવલિયા અને શ્રી રાકેશભાઈ સાવલિયા પ્રભાતપુર ગામના સરપંચ સહિત અમારી ટીમ પણ આજે આ રજૂઆતમાં સામેલ રહી છે જય કિસાન